એ ફોરેસ્ટ ભરતીને લઈને છે અને ફોરેસ્ટ ભરતી લઈને જે રીઝલ્ટ આવ્યું છે એ ઘણું બધું ચોંકાવનારું છે. જે હું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રાઇમા ફેસી જે કહી શકાય કે એનાલિસિસ કરી ચૂક્યો છું, એ એનાલિસિસ ઉપરથી વાત કરું. જે આજે રીઝલ્ટ છે જેમાં આઠસો ત્રેવીસ પદ માટે છ હજાર પાંચસો ને અઠ્યાસી લોકોને પાસ કરવામાં આવ્યા છે. એ જે જગ્યા છે એ જગ્યાના આઠ ગણા ઉમેદવારને આમાં પાસ કરવામાં આવ્યા છે અને જે જિલ્લા વાઇઝ જે જગ્યા છે એ જિલ્લા વાઇઝ જગ્યાના જે જિલ્લાની જે કેટેગરીની જે જગ્યા છે એને ગુણાંકમાં આઠ લોકોને પાસ કરવામાં આવ્યા છે. એટલે જોવા જઈએ તો આમાં ક્યાંક ને ક્યાંક થોડી ઘણી બી વિસંગતતાઓ છે, એમાં ના જ નથી. પરંતુ જો હું સૌપ્રથમ એક કહી શકાય કે એક્ઝામ્પલ સાથે હું તમને વાત કરું તો અમરેલી જે જગ્યાઓ હતી સિત્તેર, બરાબર, તો સિત્તેર આઠ ગણા એના ઉમેદવાર પાસ કરવાના એટલે પાંચસો ને એકસઠ ઉમેદવારોને પાસ કર્યા. રાજકોટ તો એમાં એક જ જગ્યા હતી તો એમાં એને આઠ જણાને જ પાસ કર્યા છે. એમાં જોવા જઈએ ને તો જે જગ્યા હતી એ મેં જોયું પ્રમાણે એસસી કેટેગરીની હતી, તો રાજકોટમાં એક જગ્યા સામે એસસીની એક જગ્યા સામે આઠ એસસીના ઉમેદવારોને પાસ કરેલા છે. એટલે આમાં એ રીતે કર્યું છે, પહેલાં પહેલાં જિલ્લો લીધો છે, જિલ્લા પછી એ જે કેટેગરી છે એ કેટેગરીના એના ગુણાંકમાં આઠ ગણા ઉમેદવારોને પાસ કર્યા છે. એટલે આ પ્રકારનો પ્રાઇમા ફેસી જે સિનારીઓ છે એ સામે આવી રહ્યો છે. એટલે જે જગ્યા એમાં પણ જિલ્લાની જગ્યા એને ગુણ્યા જે ઉમેદવારો છે એને પાસ કર્યા છે. હવે ઘણી વખત આવું રિઝલ્ટ બનતું હોય છે અને ઘણા બધા મેં જોયું એ પ્રકારે ઉચ્ચ મેરિટ ધરાવે છે, ઘણા એકસો ચુમ્માલીસ છે, ઘણા એકસો પિસ્તાલીસ છે કે એકસો એકતાલીસ છે, તો એના પણ મેરિટની અંદર નામ નથી, એ પણ વાસ્તવિકતા છે. મેં હમણાં એક મારું ભાઈ ભાઈનું નામ ચેક કર્યું તો એકસો પાંત્રીસ માર્કે તાપી જિલ્લાની અંદર એનું છે, બરાબર. પણ બીજા જે જિલ્લાઓ જે છે, ખાસ કરીને છોટાઉદેપુર છે કે બીજા બધા જિલ્લાઓમાં તો ઘણા ઊંચા મેરિટ ગયા છે, તે ધાર્યું નહોતું એના કરતાં પણ ઘણા ઊંચા મેરિટ ગયા છે. અને જે અમે જે અત્યારે કહી શકાય કે મિત્રોને સાથે પૂછપરછ કરી કે નોર્મલાઇઝેશન છે એ એપ્લાય કરવામાં આવેલું છે કે નથી, તો એમાં નોર્મલાઇઝેશન છે એ એપ્લાય કરવામાં આવેલું છે. હાલે નોર્મલાઇઝેશન છે એ એપ્લાય કરવામાં આવેલું છે અને નોર્મલાઇઝેશન એપ્લાય કરી અને પછી જ આ જે માર્ક જે છે એના માર્કના આધારે આનું મેરિટ યાદી તૈયાર કરવામાં આવેલી છે. એટલે નોર્મલાઇઝેશન જે સિસ્ટમની આપણી જે વાત હતી એ નોર્મલાઇઝેશન સિસ્ટમ આની પર એપ્લાય થયેલી છે. જે ફોર્મ્યુલા નોર્મલાઇઝેશનની આપી હતી કે ભાઈ શિફ્ટ વાઇઝ અને ડે વાઇઝની આખી આખી જે એવરેજ સિસ્ટમ કાઢવાની હતી એ એવરેજ કાઢી અને આ સિસ્ટમની અંદર સેટ કરી અને પછી આ મેરિટ જે છે એ મેરિટ બનાવવામાં આવેલું છે.